નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, ડીસી સ્ટાર્ટરમાં વપરાતી એનવીસી માટે નીચેના પૈકી શું સાચું છે? એ તેનો તાર ખૂબ જ પાતળો અને ઇન્સ્યુલેટેડ હોય છે. બી તેમાં આંટાની સંખ્યા ઘણી વધારે હોય છે. સી તેમાં રેઝિસ્ટન્સ ઘણો વધારે હોય છે. ડી ઉપરોક્ત પૈકી તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત પૈકી તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, DC મોટર સાથે જોડેલ સ્ટાર્ટરનું મુખ્ય કાર્ય? એ ફિલ્ડ સર્કિટનું રેઝિસ્ટન્સ વધારવાનું છે. બી આર્મેચર સર્કિટનું રેઝિસ્ટન્સ વધારવાનું છે. સી સ્ટાર્ટિંગ કરંટને વધારવાનું છે. ડી સ્ટાર્ટિંગ સ્પીડને વધારવાનું છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી આર્મેચર સર્કિટનું રેઝિસ્ટન્સ વધારવાનું છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી મોટરને ચાલુ કરવા માટે વપરાતા સ્ટાર્ટર કયા હેતુ માટે વાપરવામાં આવે છે? એ મોટરની અચળ સ્પીડ મેળવવા, બી મોટરનું ફોલ્ટ સામે રક્ષણ મેળવવા, સી મોટરનું સ્ટાર્ટિંગ કરંટ ઘટાડી મોટરના વાઇન્ડિંગને રક્ષણ કરવા, ડી બી અને સી બંને. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી કમ્પાઉન્ડ મોટરમાં તેની કેરેક્ટરિસ્ટિક બદલ્યા વિના ફરવાની દિશા બદલવા માટેની સૌથી સારી રીત કઈ? એ સિરીઝ ફિલ્ડ ટર્મિનલ બદલવા, બી માત્ર શન્ટ ફિલ્ડ ટર્મિનલ બદલવા, સી માત્ર સપ્લાય ટર્મિનલની પોલારિટી બદલવી, ડી આર્મેચરમાં પસાર થતા કરંટની દિશા બદલવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આર્મેચરમાં પસાર થતા કરંટની દિશા બદલવી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી શન્ટ મોટરની સ્પીડ એ આર્મેચર વાઇન્ડિંગ ઉપર આધાર રાખે છે, બી બેક ઈએમએફના સમપ્રમાણમાં અને ફિલ્ડના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, સી મોટરની એચપી પર આધાર રાખે છે, ડી ઉપરોક્ત પૈકી તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, બેક ઈએમએફના સમપ્રમાણમાં અને ફિલ્ડના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી શન્ટ મોટરની ફરવાની દિશા બદલવા માટે એ સપ્લાય લાઇનની પોલારિટી બદલો, બી આર્મેચરમાંથી પસાર થતા કરંટની દિશા બદલો, સી ફિલ્ડમાંથી પસાર થતા કરંટની દિશા બદલો, ડી બી અથવા સી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, બી અથવા સી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ડીસી મોટરના લોડ કરંટ અને ફ્લક્સને અચળ રાખવામાં આવે અને તેના એપ્લાઇડ વોલ્ટેજમાં 5%નો વધારો કરવામાં આવે તો મોટરની સ્પીડમાં શું ફરક પડશે? એ આશરે 5% સ્પીડ ઘટશે, બી આશરે 5% સ્પીડ વધશે, સી સ્પીડમાં કોઈ પરિવર્તન નહીં થાય, ડી સ્પીડમાં આશરે 25%નો વધારો થશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, આશરે 5% સ્પીડ વધશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ડીસી શન્ટ મોટર લોડ વિના ચાલુ હોય અને તેનું ફિલ્ડ વાઇન્ડિંગ ઓપન થઈ જાય તો શું થશે? એ મોટરનું આર્મેચર બળી જશે, બી ફ્યુઝ ઉડી જશે, સી મોટરના વાઇબ્રેશનમાં ઘટાડો થશે, ડી મોટર બંધ થઈ જશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ફ્યુઝ ઉડી જશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો ડીસી મોટરના સપ્લાય ટર્મિનલ પરસ્પર બદલવામાં આવે તો શું થશે? એ મોટરની ફરવાની દિશા બદલાઈ જશે, બી મોટર વાઇબ્રેટ થશે, સી મોટરની ફરવાની દિશા અગાઉ જેમ જ રહેશે, ડી મોટર બળી જશે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, મોટરની ફરવાની દિશા અગાઉ જેમ જ રહેશે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એર કોમ્પ્રેસર માટે નીચેના પૈકી કઈ મોટર વધારે અનુકૂળ છે? A DC commutative compound motor, B AC capacitor start capacitor run motor, C A અને બી બંને, કે પછી ડી ડીસી સિરીઝ મોટર. તો જે મિત્રોએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.